જય શ્રી કૃષ્ણ જય માતાજી હું જયશ્રીબેન ઘેટિયા અમારી આ નંદ વિલેજ સોસાયટી અમે એક પરિવારની જેમ રહીએ છીએ નવરાત્રી દરમિયાન અમારી આ સોસાયટીની વિશેષતા એ છે કે અમે છેલ્લા દસ વર્ષથી પચાસ થી પંચાવન જેટલા બાળકોને ટ્રેન કરીને દર વર્ષે નવા અઢારથી વીસ જેટલા પ્રાચીન ગરબા કરાવીએ છીએ જેમાં દીવડા રાસ કરતાલ રાસ કરતાલરાસ હંદરી રાસ દાંડિયા રાસ ગરબા રાસ ટીપણી રાસ વગેરે ઉપરાંત આજની યુવા પેઢીને કંઈક નવો સંદેશો મળે તે માટે વ્યસન મુક્તિ બેટી પઢાવો બેટી બચાવો મા બાપને ભૂલશો નહીં જેવા સૂત્રો સાકાર કરતા તથા ધર્મ તરફ વડે એવા સંસ્કાર આપતા નાટકો પણ રજૂ કરીએ છીએ આવા બધા પ્રોગ્રામમાં બાળકો ખૂબ ઉત્સાહથી ભાગ લે છે સોસાયટીના પ્રમુખ શ્રી રાજેશભાઈ મંત્રી શ્રી અરવિંદભાઈ શ્રી સુજિતભાઈ મારા હસબન્ડ શ્રી દિલીપભાઈ કમિટી મેમ્બર્સ કૃષિ તથા સોસાયટીના સભ્યો અમને ખૂબ સહકાર આપે છે મા ભગવતીની કૃપાથી અને વડીલોના આશીર્વાદથી અમારું બધું કાર્ય સિદ્ધ થાય છે અમારો ધ્યેય માત્ર બાળકોને ખુશ રાખવાનો યુવાઓને સન્માર્ગે દોરવાનો અને આપણી પ્રાચીન સંસ્કૃતિના વારસાને જાળવી રાખવાનો છે જય શ્રી કૃષ્ણ જય માતા